આ છે મિત્રો કચ્છની શાન અને કચ્છનો સૌથી કિંમતી મહેલ એવા વિજય વિલાસ મહેલની આજે આપણે મુલાકાત લેવાની છે. આગળ આપણે હવે અહીંથી ટિકિટ લેવાની છે કે જે ટિકિટનો ચાર્જ 6થી 11 વર્ષના બાળક માટે 30 રૂપિયા છે અને તેથી ઉપરના માટે 70 રૂપિયા ચાર્જ છે. આ મેન એન્ટ્રી ગેટ છે, જ્યાં આપણે આ ટિકિટ બતાવી અને અંદર જઈશું
એમાં કાંઈ નહીં થતા.
વિજય વિલાસ પેલેસ તરફ. અહીં આજુબાજુના વિસ્તારમાં વૃક્ષો ઘણા વાવેલા છે, તેથી મિત્રો અહીં હરિયાળી બહુ મસ્ત છે. તો મિત્રો, ફાઇનલી આપણે વિજય વિલાસ પેલેસ પહોંચી ચૂક્યા છીએ કે જે કચ્છ જિલ્લાના માંડવી ખાતે આવેલો છે અને માંડવીથી 8 કિલોમીટર દૂર આવેલો છે. તમે હવે આ ભવ્ય વિજય વિલાસ પેલેસ જોઈ શકો છો. આ મહેલની અંદર મિત્રો રાજાશાહી વખતની ઘણી બધી એવી વસ્તુઓ આવેલી છે, તે આપણે જોઈશું અને ઉપર જઈ અને ઉપરના દ્રશ્યો પણ નિહાળીશું. આ છે મિત્રો મહારાજા ખેંગારજી, આ છે મહારાજા વિજયરાજજી કે જેમની યાદમાં તેમના પિતાશ્રી ખેંગારજી રાવે આ મહેલનું નિર્માણ કરાવેલું. મિત્રો, આ મહેલની બહારનો વ્યૂ છે અને આપણે હવે મહેલની અંદર પ્રવેશ કરીએ અહીંથી. તો આપણે હવે મહેલની અંદર જઈએ. તો આપણે મિત્રો હવે મહેલની અંદર આવી ચૂક્યા છીએ. મહેલની અંદર પ્રવેશતા જ મિત્રો આ બાજુ કચ્છના રાજાઓની તસવીર રાખેલી છે કે જેમાં પ્રથમ જે રાજા હતા તે ખેંગારજી પ્રથમ, કે જેમણે 1510થી 1586 સુધી શાસન ચલાવેલું અને જે છેલ્લા મહારાજા હતા તે છે પ્રાગમલજી ત્રીજા, કે જેમણે 1991થી 2021 સુધી શાસન ચલાવેલું. અને અહીં હાલના મહારાણી પ્રીતિદેવીની આ તસવીર છે. અને આ બાજુ અહીં પણ આ બેઠકનો રૂમ છે. અને મિત્રો, તમે આ ચિત્તો જોઈ શકો છો કે જેની ઉપરની જે ચામડી છે તે ઓરિજિનલ છે, કે જેને કેમિકલ પ્રોસેસ કરી અને તેની ઉપર ચડાવેલી છે અને આ રીતે તેનો સંગ્રહ કરેલો છે અને તેના જે વાળ અને જે ઉપરની ચામડી તે ઓરિજિનલ છે. અને અહીં જે આ ઉપર કચ્છનો સંપૂર્ણ નકશો બતાવેલો છે કે જેની અંદર મેકરણ દાદા અને અહીં પણ આ બેસવા માટેની જગ્યા આવેલી છે અને સામે જે કાચ દેખાઈ રહ્યા છે તેની પેલી બાજુ ગાર્ડન આવેલો છે.
અહીં આ મિત્રો મહારાણીની હાલની તસવીર છે, મહારાણી પ્રીતિદેવી. અને આ બાજુ પણ પ્રીતિદેવી મહારાણીની તસવીર છે. અને આ જૂના ફોટાની તસવીરો છે. અહીં આ મુંબઈની અંદરના તસવીરો લીધેલી જ તે છે. આ વૈભવી કાર કલેક્શન જોઈ શકો છો તમે. અને અહીં અમિતાભ બચ્ચનની પણ તસવીર. આ છે શિકાર કરેલા ચિત્તા સાથેની તસવીર. અને આ બાજુ મહારાણી પ્રીતિદેવીએ સ્મૃતિવનનું ઉદ્ઘાટન કર્યું ત્યારની તસવીર. અહીંયા મિત્રો મૈસૂરની અંદર જે વાઘનો શિકાર કરેલો તેની તસવીર. અને મિત્રો, આ તમે વાઘ જોઈ શકો છો કે જેની ઉપરની જે ચામડી છે તે ઓરિજિનલ છે, કે જેને કેમિકલ પ્રોસેસ કરી અને ઉપર ચડાવી અને આ રીતે તેને સંગ્રહ કરેલો છે. અને આ બાજુ મિત્રો અહીં પણ સિટિંગ એરિયા છે કે જ્યાં તે સમયનું ફર્નિચર છે, જે સીસમના લાકડામાંથી બનાવેલું. અને આ પેલેસની અંદર જે વિવિધ ફિલ્મોનું શૂટિંગ થયું તેના અહીં તસવીરો રાખેલી છે. આ નાઇટ શૂટિંગમાં જે હમ દિલ દે ચુકે સનમ મૂવીનું, અહીંયા કમાન્ડો મૂવીનું જે ગીતનું શૂટિંગ થયેલું તેની તસવીર છે. આ પેલેસની અંદર ઘણા બધા મૂવીનું શૂટિંગ થયેલું. ની અંદર સચિન તેંડુલકર અને અંજલિએ વિઝિટ કરેલી ત્યારની આ તસવીર છે. આ છે મહેલનો અંદરનો સિટિંગ એરિયા કે જ્યાં રાજા મહારાજાઓ બેસતા હતા. અને અહીં મહેલની પ્રતિકૃતિ મૂકેલી છે. આ બાજુથી આપણે વિઝિટ કરીને આવ્યા અને સંપૂર્ણ જે નીચેનો ગ્રાઉન્ડ ફ્લોર છે તે આ રીતે જોવા માટેનો છે. અને હવે આપણે અહીંથી ઉપર જઈશું, ઉપર જઈએ. તો મિત્રો, આપણે હવે ટેરેસ ઉપર પહોંચી ચૂક્યા છીએ અને આજે સામે દેખાઈ રહ્યો છે તે મેઇન ગુંબજ છે, જે મહેલની મધ્યમાં આવેલો છે. અને આવા ચાર ગુંબજ ચારો સાઈડ છે. આ દેખાય છે તે ગુંબજ. આવી રીતે ચાર ગુંબજો મહેલની ચારે બાજુએ ખૂણામાં આવેલા છે. અને આ છે મિનારો કે જ્યાં હવા ખાવા માટેની બનાવેલો છે.
અને આ અંદરના રૂમને વેન્ટિલેશન માટે બનાવેલું છે. આ મહેલ ખેંગારજીએ નિર્માણ કરાવેલું 1920ની અંદર અને 1929માં આ મહેલ બનીને તૈયાર થયેલો, જે લાલ અને રેતાળ પથ્થરોમાંથી આ મહેલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મહેલ મિત્રો રાજસ્થાન જયપુરના કારીગરો દ્વારા બનાવવામાં આવેલો છે અને આ મહેલનું જે ભવ્ય નિર્માણ થઈ રહ્યું ત્યારે રાજાએ ખુશ થઈ અને મજૂરોને રહેવા માટે અહીં બાજુમાં ગંગાનગર એક ગામ પણ વસાવી આપેલું. આ મિત્રો મહેલની મધ્યમાં રહેલો મેન ગુંબજ છે. ત્યાં ચડવા માટે બંને બાજુએ આ સીડી બનાવેલી છે, તો આપણે હવે તેના ઉપર પણ જઈએ. તો મિત્રો, આપણે ગુંબજ ઉપર પહોંચી ચૂક્યા છીએ અને ગુંબજ ઉપરથી આવા દ્રશ્યો દેખાય છે. મિત્રો, આ બાજુ સનસેટ પોઈન્ટ આવેલો છે કે પહેલા મહારાજા, આ તમને ઝૂમ કરીને બતાવું કે ત્યાં જઈને સનસેટ નિહાળતા. અને અહીંથી આપણે ઝૂમ કરીને જોઈએ કે માંડવીનો દરિયા કિનારો પણ અહીંથી દેખાય છે. અહીં સામે માંડવીનો દરિયા કિનારો આવેલો છે. સામે નીચે મિત્રો ગાર્ડન આવેલો છે, તે પણ આપણે પછી જોવા જઈએ. અને હાલ ઉપરના દ્રશ્યો આવા છે કે જે આજુબાજુ ઘણા બધા વૃક્ષો આવેલા છે, તેના કારણે અહીં આ હરિયાળી ઘણી છે અને ઉપરથી આવો મસ્ત નજારો છે. મિત્રો, આ મહેલ ઉનાળાના દિવસો પસાર કરવા માટે બનાવેલો અને ઉનાળા દરમિયાન રાજાઓ અહીં આવતા. તો મિત્રો, આ ટેરેસ ઉપરનો સંપૂર્ણ નજારો તમે જોઈ શકો છો.
અને હવે મિત્રો, આપણે પાછળના ભાગે જઈ રહ્યા છીએ કે પાછળથી મહેલના દ્રશ્યો કેવા દેખાય છે અને ગાર્ડન પણ જોઈશું. અને જો મિત્રો, તમારે માંડવીથી આ મહેલ આવવું હોય તો તમને કોઈ રેગ્યુલર રિક્ષા નહીં મળે, તમારે પ્રાઇવેટ વાહન કરી અને અહીં આવવું પડશે, કેમ કે જે આ મહેલ છે તે જંગલ જેવા એરિયામાં અહીં આવેલો છે. આ મિત્રો, મહેલનો પાછળનો ભાગ છે અને આ બાજુ પણ અહીં સરસ મજાનો ગાર્ડન આવેલો છે. તો મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.